ગુરુદેવ, જય ગુરુદેવ.
હા સાહેબ.
સવારમાં ફોન તમારો આવ્યો હતો.
હા, એટલે સવારે મેં પેલા નોકરી જતા પેલા અત્યારે નોકરી પર આવે છે, પણ એક પ્રશ્ન હતો કે સાહેબ નું માર્ગદર્શન બહુ સારું હોય છે મોટેરા સાહેબ નું.
હા, તો એ તો સારા જ છે ને.
હા, એટલે હવે સોહમમાંથી સીધો ઉલટ થઈ ગયો, હંસો હંસો જ અભ્યાસ થાય.
વાહ ભાઈ વાહ, સરસ,
બહુ સરસ સાહેબ.
સારામાં સારું,
જી જી.
અતિ ઉત્તમ કહેવાય તો તો.
હા, એટલે ખાસ પણ ભીતર એક થોડીક તાલ આવેલી હતી, મેં બાપુ હારે વાત કરી, મેં કહું જીવણ સાહેબ નું એક બહુ સરસ હતી કે ગુરુને કાયામાં ગોતજો, શું કરું મારા વાલાના વખાણ કે દસમી દરવાજે દેવ બિરાજે તમે રાખો ધોળી દરજાના પ્રમાણ.
હા, વાહ.
<laughs> મેં કહું બાપુના મુખેથી મેં કહું વેખરી સાંભળું, એટલે એ ભજન છે કે મુને મારે મોહન બાણ વાલમ તારી વાટુના.
હે,
હા, મુને મારે મોહન બાણ.
હા
હા, વાલમ તારી વાટુના મુને મારે પ્રીતમ બાણ.
હા.
હા, એ ભજન હતું, મેં કાલે બહુ સરસ સાંભળ્યું હતું. મેં કહું બાપુના મુખેથી મૂકીને વેખરી સાંભળીશ.
વજન છે તમારી પાસે?
ના, મેં સાંભળેલું છે, જીવણ સાહેબ નું છે.
હા.
હા, જીવણ સાહેબ નું છે.
મુને મારેલ મોહન બાણ
હા
કે પ્રીતમ બાણ?
હા, પ્રીતમ બાણ, એ બે બે આવે છે. મુને મારે મોહન બાણ વાલમ તારી વાતો ના મુને મારે પ્રીતમ. એ એ સરસ ભજન, એની અંદર આ કડી આવે છે કે ગુરુને તમે કાયામાં ગોતજો.
બરાબર.
હા, રાખો ગુરુને કાયામાં ગોતજો, શું કરું મારા વાલાના વખાણ.
ગુરુને કાયામાં ગોતજો. એક તો દેહધારી ગુરુ, એ એ તો કાયામાં નથી, એ તો આપણી સામે જ છે બાયણે, બરાબર?
જી જી જી.
એ દેહધારી એ દેહધારી ગુરુ થયા.
હા
હવે ગુરુને કાયામાં ગોતજો તો એક તો આપણું આ પાંચ તત્વનું કાયા, દેહધારી ગુરુએ જે રસ્તો બતાવ્યો એ રસ્તે હાલી, અને કાયાની અંદર જે આત્મા છે દસમા દ્વારમાં શ્વાસોશ્વાસની ક્રિયામાં પણ છે સોહમ, જેનું તમે કીધું ઉલટું થઈ ગયું હંસો, બરાબર?
હા હા, બસ સાહેબ સાહેબ મને એનો અનુભવ થાય છે, હંસો હંસો ચાલ્યા કરે.
હા હા, તો એ ગુરુએ જે શબ્દ આપ્યો સોહમ શબ્દ, હવે એ સોહમ રૂપ, હવે એ દેહની અંદર સોહમ શબ્દરૂપી જે કાયા છે એ સોહમની અંદર ગોતજો ગુરુને.
હા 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 હા.
કયા ગુરુને? એ શબ્દ ગુરુને, એ પરમાત્મ ગુરુને, એ સોહમ શબ્દ અનાદિ સોહમ રૂપી ગુરુને ગોતે. એ પરમાત્મ રૂપી જે ઓમકાર રૂપી ગુરુ છે એને આ સોહમ રૂપી કાયાની અંદર ગોતવાનો છે. કારણ કે ગુરુ આ કાયામાં આપણે ગોતીએ તો કાયામાં તો દેહધારી ગુરુ તો બાયણ છે, બાયણે છે, તો કયા ગુરુને ગોતવાના છે? એ જ પરમાત્મ રૂપી ગુરુ, એ જ નિરંજન શબ્દરૂપી ગુરુ.
બરાબર.
એ એને ગોતવાનો છે. તો એ તો હવે આપણે હંસામાંથી તમારે ઉલટું થઈ ગયું, સોહમમાંથી ઉલટું થઈ ગયું હંસો,
હા
તો બસ એ હવે ગુરુ પ્રગટ થઈ ગયા.
હા હા હા
કારણ કે સોહમ એનું ઉલટું થઈ ગયું હંસો, હંસો એટલે તમે હંસો હંસો અવસ્થામાં આવી ગયા, બરાબર? સોહમનું ઉલટું થયું.
હા હા
તો સોહમ, સો એટલે પરમાત્મા, હમ એટલે હું આત્મા, બરાબર?
હમ
તો સો એ પરમાત્માની અંદર હમરૂપી આત્મા સમાઈ ગયો,
બરાબર.
એટલે ઉલટું થયું હંસો હંસો,
હા, બસ એમ જ ચાલ્યા કરે.
બરાબર? હવે હંસો તો હ છે એ જ હરિમાનો પરમાત્મા રૂપી ન વચ્ચે આવે એને નિજ સ્વરૂપ માનો, અને સો એ નિજ સ્વરૂપમાંથી પછી ઉલટું થઈ ગયું અને સો રૂપી પરમાત્મામાં સમાઈ ગયો એ હરિની અંદર. હ છે હરિરૂપી પરમાત્મા જ છે, વચ્ચે ન છે, આપણે નિજ સ્વરૂપ પોતે છીએ, અને સો એ પરમાત્મા છે, એટલે આપણે વચ્ચે આવી ગયા.
જી જી.
વચ્ચે આવી ગયા એટલે બસ વાત પૂરી થઈ. અને તમારે સોહમમાંથી ઉલટું હંસો થઈ ગયો એ તો બહુ બેસ્ટ વાત કહેવાય.
હા, બે સાહેબ ને વાત કરી, સાહેબ આવું થાય છે, કે એ બહુ સારું કેવાય.
હા, તો એ તો સારું જ કહેવાય ને.
હા, હવે મેં કહું બાપુ, મેં કીધું સાહેબ આ રીતે કે ભલે જે રીતે ચાલે, શ્વાસ ઉપર ચાલે, મન ઉપર ચાલે, બસ તમારે સાક્ષી ભાવ રાખવાનો છે, દ્રષ્ટિ તરીકે જુએ, ઓકે, સાક્ષી ભાવ.
એટલે સાક્ષી ભાવમાં જ્યાં સુધી તમે હશો, સાક્ષી એટલે આ બધાનો જોનારો, બરાબર?
હા. જી જી જી.
હવે તો બધું જોવે છે કોણ, દેખાય છે કોણ? આ દેખાય દ્રશ્ય છે,
હા હા હા.
અને સાક્ષી એટલે દ્રષ્ટા થયો, બરાબર?
હા જી.
તો દ્રશ્ય અને દ્રષ્ટા,
હમ.
તો જે દ્રષ્ટા છે એ દ્રશ્યને નિહાળી રહ્યો છે, તો એ દ્રષ્ટાની અંદર દ્રશ્ય છે એ પાકું થયું, બરાબર?
જી હા જી.
તો દ્રશ્ય અને દ્રષ્ટા, હવે આ દ્રશ્ય દ્રષ્ટામાં આવી ગયું એટલે એ દ્રષ્ટા છે ને એ અદ્રશ્યમાં આવી જાય.
હા હા હા.
અદ્રશ્ય એટલે જેનું કોઈ દ્રશ્ય છે જ નહીં.
નહીં નહીં નહીં.
તો જેનું કોઈ દ્રશ્ય નથી એ જ પરમપિતા પરમાત્મા છે, એ જ અનાદિ ઓમકાર છે,
હાજી હા.
બરાબર? અનાદિ જે ઓમકાર છે, અહીંયા ગુરુ નાનકજી કહે છે કે એકો ઓમકાર કરતા પુરુખ, આ એક જ ઓમકાર જે છે તે જ કર્તા પુરુષ છે, એના દ્વારા જ આ સગડું બનાવવામાં આવ્યું છે.
હમ હમ
એ ઓમકારમાંથી કર્તા પુરુષ ઓમકારમાંથી જ આ સોહમકાર પ્રગટ થયો છે.
હમ
હવે સોહમકારમાંથી ઓમકારમાં જવાનું છે, એટલે સોહમ જે છે, હું ઘણીવાર કહું છું કે સો અને હમ, બરાબર?
હમ જી.
તો સો એ પરમાત્મા છે અને હમ એ આપણે બે આપણે પોતે છીએ, બરાબર?
હા, બરાબર બરાબર.
તો હવે પહેલાં સો આવે, પછી હ આવે ને પછી લાસ્ટમાં મ આવે.
હમ
હવે તમે ઉલટા હાલો એટલે મ જે છે એ મન હ રૂપી હરિમાં સમાઈ ગયું.
હા.
હવે અહીંયા હ રૂપી હરિને આપણે સુરતા માની લ્યો, આપણે સોહમ શબ્દ માની લ્યો, જીવ માની લ્યો, ચૈતન્ય શક્તિ માની લ્યો, આત્મા માની લ્યો.
હમ
પછી એ આત્મા સ્વરૂપી પરમાત્માની અંદર સમાઈ ગયો.
હમ બરાબર.
આ ઉલટા સુલટું છે, બરાબર? સ્વરૂપી પરમાત્મામાં સમાઈ ગયો એટલે શું રહ્યું? સો.
હમ તો
પછી સો આગળ વધ્યા આપણે એટલે સોની પાછળ ઓ લાગી જાય, તમે જોજો, સો એટલે સોમાંથી ઓ થઈ ગયું.
હા હા,
ઓ એ જ ઓમકાર છે. પછી એ ઓ આગળ વધતો વધતો હાલે એટલે ઓમાંથી લાસ્ટમાં અ આવી જાય, અ થઈ ગયું, બરાબર?
બરાબર.
તો અ એ જ એક અક્ષર.
હમ
હવે એ એક અક્ષર છે, તો એ અરૂપી એક અક્ષર ક્યાંથી આવ્યો છે? આ પરમાત્મા આગળ વધતા જાય છે. પરમાત્મા આપણી જેમ કે હમરૂપી સુરતા આ સ્વરૂપી પરમાત્મામાં સમાઈ ગયા એટલે આપણે પરમાત્માની અંદર પ્રવેશ કરી ગયા. સો શબ્દની અંદર આ હમરૂપી સુરતા એ શબ્દમાં પ્રવેશ કરી ગઈ એટલે એની અંદર સુરતા જતી રહી, બરાબર? અંદર પ્રવેશ કરી ગઈ એ શબ્દ દ્વારની અંદર, એટલે પછી એ ઓમાં પ્રવેશ કરી ગયો. સો સો જે છે એ ઓમાં પરિવર્તન થઈ ગયું, પછી ઓ અમાં પરિવર્તન થઈ ગયું, પછી અ આગળ વધતો વધતો અ એક અક્ષર છે, એ બધા અક્ષરોની પાછળ અ લાગે છે.
હા હા
તમે લખો ક, કની પાછળ અ લાગ્યો ને, ખ ખ ગ, બધા છત્રીસે છત્રીસ અક્ષરની પાછળ અ લાગે.
હા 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 હા, લાગે લાગે
તો અ જે છે એ એક અક્ષર છે.
લાગે લાગે.
આ એક અક્ષર અ જે છે એને હવે અહીંયા હવે અહીંયા આપણે એ એક અક્ષરને જેમ એ એ અરૂપી એક અક્ષરને તમે ઓમાં સમાવો, ઓ પરી સોમાં સમાય, તો એક અક્ષર જે છે એ જ સર્વપ્રથમ પ્રગટ થયો. તો એક અક્ષર એ જ આત્મા છે.
રાઈટ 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 બરાબર બરાબર.
અ બરાબર અ. હવે એ આત્મા ઓ રૂપી ઓમકારની અંદર આવ્યો. પછી એ ઓમકાર જે છે, ઓમકારને પરમાત્મા કહેવાય છે. હવે ઓમકાર જે છે એ સોમાં પરિવર્તન થયો. સો એટલે સોહમ, એટલે સોહમ એ શબ્દમાં આવ્યો. પછી આગળ વધ્યા એટલે અમાં આવી ગયા આપણે, એટલે અ લાસ્ટમાં ખતમ થઈ જાય ને પછી એક એ અક્ષર જ નથી રહેતો. ત્યાં અ અક્ષર પણ નથી, અક્ષરાતીત છે, પરમ અક્ષર છે, અક્ષરોથી ઉપર છે, પરમ અક્ષર જેને કહેવાય એ પરમ અક્ષર છે, એ જ પરમાત્મા છે. લાસ્ટમાં અ પણ પૂરો થઈ જાય, પૂરો થઈ જાય એટલે ન્યા આઠમું પરમ શૂન્ય જેને હું કહું છું. પરમ શૂન્ય એટલે શૂન્યથી ઉપર છે, પરમ એટલે ઉપર, શૂન્યથી ઉપર પરમ શૂન્ય એ પરમાત્મા છે. પણ એ સ્ટેપ બાય સ્ટેપ જ્યારે આપણે આગળ વધતા જતા હોય છીએ ત્યારે આનો ખ્યાલ આવે છે.
હા જી જી બરાબર.
અને તમને તમને સાહેબે જે નામ ઉપદેશ આપ્યો એ બેસ્ટ ઉપદેશ છે.
બેસ્ટ, હા.
અને એની અંદર અભ્યાસ કરવાનો. સર્વપ્રથમ તો હું ઘણા ઓડિયોમાં બોલું છું કે મન જ્યાં સુધી સ્થિર ન થાય ત્યાં સુધી ભક્તિ સંભવ જ નથી,
હાજી. નથી નથી.
કારણ કે ભક્તિ લાગે જ નહીં. ભક્તિ છે ને એ હરિની પદમણી છે, માતા ગંગા સતીએ કીધું છે. ભક્તિ એ હરિની પદમણી છે, એ માતા ગંગા સતી કહે છે. ભક્તિ હરિની પદમણી પ્રેમદા પાનબાઈ. તો ભક્તિ એ હરિની પદમણી, હરિ એ પરમાત્મા છે, એ ભક્તિ એની પદમણી છે. પદ એટલે હરિના પદની એક મણી છે. જેમ મણી પ્રકાશ આપતી હોય છે એમ ભક્તિ આ સુરતાને, આત્માને, સોહમ શબ્દને એ પરમાત્માનું જ્ઞાનરૂપી પ્રકાશ આપે છે. પ્રેમ દા પાનબાઈ, પ્રેમ એટલે પરમાત્માનો પ્રેમ, દા એટલે દાયની, પરમાત્માનો પ્રેમ દાયની છે આપનારી, એ જ ભક્તિ છે. તો ભક્તિ જ્યાં સુધી વચ્ચે માધ્યમ ન બને ત્યાં સુધી સુરતા શબ્દ સુધી ન પહોંચી શકે. ભક્તિ માધ્યમ વચ્ચે ન બને તો આત્મા પરમાત્મા સુધી ન પહોંચી શકે. ખ્યાલ આવ્યો?
ખ્યાલ આવી ગયો, ખ્યાલ આવી
તો ભક્તિ, હું તો એમ કહું છું કે જે જીવાત્માની અંદર ભક્તિ પ્રગટ થાય છે એ બળભાગી જીવ છે.
જી જી.
બાકી અત્યારે તો ઢગલા ને ઢગલા શિષ્યો ગુરુઓએ મૂંડી નાખ્યા છે, પાત્રય નથી જોતા, કુપાત્રય નથી જોતા. આમાં કોઈને લગભગ ભક્તિ જ પ્રગટ નથી થતી, કારણ કે ભક્તિ વચ્ચે માધ્યમ હોય જ નહીં તો ભક્તિ પ્રગટ ક્યાં થાય?
ના,
તો એટલા માટે માતા ગંગા સતીએ એક બીજી વાણીમાં કીધેલું છે કે વસ્તુ જોઈને ઓરીએ પાનબાઈ, કુપાત્રને ન ઓરીએ. તો અત્યારે માણસો ઓરવા જ માંડ્યા છે, ઓરવા જ માંડ્યા છે. એનો અર્થ શું છે? એનો અર્થ એક ધંધો છે ધર્મના નામે.
જી હાજી.
બાકી ભક્તિ જ હરિની પદમણી છે. ભક્તિ હરિની પદમણી પાનબાઈ. તો આ શ્રેષ્ઠ મુદ્દો માતા ગંગા સતીએ આપ્યો છે. અને રહી વાત તમારી ઓલી ભજનની, તો એ ભજન હોય તો મારા મોકલજો, એટલે લગભગ ખોલી જ નાખ્યું હોય મેં, છતાંય જોશું, બરાબર?
હાજી હાજી હાજી.
આ તો હવે સારું, તો તેર મિનિટની આસપાસ થવા આવ્યું.
જી.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.